Hello friends, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવી તીખી અને ચટપટી ચણાના લોટની સેવ બનાવીશું. આજે આપણે સેવ બનાવીશું તે ચટપટી તો બનશે, સાથે ક્રિસ્પી પણ બને છે. તો ચણાના લોટની સેવ બનાવવા માટે મેં અહીંયા બે કપ ચણાનો લોટ લીધો છે. અહીંયા લોટ મેં ઝીણો લીધો છે, પણ જો તમારે આ રીતનો ઝીણો લોટ ના લેવો હોય, થોડો કકરો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. પણ આજે સેવ બનાવવા માટે મેં બે કપ ચણાનો લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે, ચપટી હળદર ઉમેરવાની છે. હળદર ઉમેરવાથી સેવનો કલર સરસ આવે છે. અડધી ચમચી અજમો લેવાનો છે અને અજમાને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરી લેવાનો છે. જ્યારે પણ આપણે સેવ બનાવીએ છીએ ત્યારે અજમાની ફ્લેવર બહુ સરસ આવે છે. હવે મોણ માટે બે ચમચી તેલ ઉમેરવાનું છે અને ચપટી હિંગ ઉમેરીશું. હવે બધા મસાલાને સારીતે મિક્સ કરી લેવાનું છે. આજે આપણે ચણાના લોટની તીખી અને ચટપટી સેવ બનાવીએ છીએ ત્યારે લોટ બાંધતી વખતે મીઠા સોડા નથી એડ કરતા, છતાં પણ સેવ છે તે એકદમ ક્રિસ્પી બનશે. તમે માર્કેટમાં કે ફરસાણવાળાને ત્યાં સેવ જોઈ હશે તો એકદમ ક્રિસ્પી હોય છે. તે લોકો શું કરતા હોય છે કે લોટમાં મીઠા સોડા એડ કરતા હોય છે, એટલે સેવ એકદમ સોફ્ટ હોય છે અને ક્રિસ્પી બને છે. પણ આજે આપણે લોટમાં મીઠા સોડા એડ નથી કર્યા. અહીંયા આપણે મોણ છે તે વધારે લીધું છે. બે વાડકી ચણાનો લોટ લીધો છે તો તેના પ્રમાણમાં બે મોટી ચમચી તેલ લીધું છે, એટલે મોણ વધારે ઉમેર્યું છે એટલે આપણી સેવ એકદમ ક્રિસ્પી બનશે. પણ જો તમારે મીઠા સોડા ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. થોડું પાણી ઉમેરતા જવાનું છે અને સેવનો લોટ બાંધી લઈશું. હવે લોટ બાંધીશું તે થોડો નરમ રાખવાનો છે અને હાથમાં થોડું તેલ લગાવતા જઈશું અને આ રીતે લોટ બાંધી લઈશું. હવે લોટને પેનમાં બેથી ત્રણ વાર મૂકવાનો છે અને લેવાનો છે, એટલે લોટ છે તે નરમ થઈ જશે. એ તમે જોઈ શકો છો કે લોટ એકદમ નરમ થઈ ગયો છે અને હાથમાં ચોંટતો નથી. તો અહીંયા લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે સેવ બનાવી લઈશું. અહીંયા સેવ બનાવવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આજે સેવ બનાવીશું તે સંચામાં બનાવીશું. અને સેવ મેં આજે મોટી રાખી છે એટલે મોટી જાળી લેવાની છે. હવે સંચાને ઓઇલથી ગ્રીસ કરી લેવાનો છે. જે જાળી મૂકી છે તેને પણ ગ્રીસ કરવાની છે અને આજુબાજુ પણ આપણે ગ્રીસ કરી લઈશું. હવે ચણા લોટને સંચામાં મૂકી દેવાનું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો હવે સેવ બનાવી લઈશું. હવે તમારે જે રીતે સેવ પાડવી હોય તે રીતે તમે બનાવી શકો છો. આજે આપણે આ રીતે ગોળ સેવ બનાવીશું, જે માર્કેટમાં તમને ખ્યાલ હશે કે ગુચ્ચા સેવ મળતી હોય છે તેવી સેવ ઘરે બનાવીશું. તે સેવ છે તે એકવાર ખાઈએ છીએ ને તો તમને ખાવાનું જ મન થઈ જશે, તેવી સેવ આજે આપણે ઘરે બનાવીશું. હવે બંને બાજુથી સેવ ક્રિસ્પી થાય ત્યાં સુધી સેવને તળી લેવાની છે. અહીંયા એક બાજુથી સેવ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે તો સેવને ફેરવી લેવાની છે. જો તમારે આ રીતે નાની જાળી ના ફાવતી હોય તો આ રીતની મોટી જાળી લઈ અને તમે સેવને ફેરવી શકો છો. તો અહીંયા આપણે એક બાજુ સેવ ક્રિસ્પી થઈ ગઈ છે તો તેને ફેરવી લીધી છે અને બીજી બાજુ પણ સેવ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. અહીંયા તમારે વધારે ક્રિસ્પી જોઈતી હોય તો એકદમ તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી સેવને તળી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી ગુચ્ચા સેવ જે માર્કેટમાં મળતી હોય છે તેવી તળાઈ ગઈ છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો સેવને બહાર લઈ લઈશું અને તે જ રીતે બીજી sev પણ પાડી લઈશું. તમને આ રીતે ગોળ sev બનાવતા ના ફાવતી હોય તો તમે તમે અનઇવન sev પણ બનાવી શકો છો, તેનો ટેસ્ટ પણ બહુ સરસ લાગે છે. પણ આજે આપણે જે માર્કેટમાં જે ગુચ્છા sev મળતી હોય છે તેવી sev ઘરે બનાવીએ છીએ, તે ગોળ સર્કલમાં sev બનાવી છે. તો અહીં આપણી sev છે તે તળાઈ ગઈ છે. તો હવે સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી મીઠું અને અડધી ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે. ચાટ મસાલો તમારે વધારે લેવો હોય તો પણ લઈ શકો છો. ચાટ મસાલો ઉમેરવાથી sev છે તે ચટપટી બને છે. અહીંયા sev ઠંડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી ચણા લોટની sev બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલાને sev પર સ્પ્રિંકલ કરી લેવાનો છે. તો આપણી એકદમ તીખી અને ચટપટી ચણાના લોટની sev બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તે ચણાના લોટની sev બનાવી છે અને sev તમે જોઈ શકો છો કે અંદરથી સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી ટ્રાય કરજો. આજે આપણે જે sev બનાવી છે તે માર્કેટ કરતાં પણ ટેસ્ટી sev બનીને તૈયાર થઈ જાય છે. આજે ચણા લોટની sev છે તે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજે ભૂખ લાગી હોય ત્યારે નાસ્તામાં પણ તમે sev આપી શકો છો. તો તમને આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.